જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે આવ્યા હતા પીસાવાડા અને પીસાવાડામાં અમે આજે માતા દક્ષિણ કાલીના બહુ પ્રસિદ્ધ મંદિર છે. અહીંયા અમે આપણે આજે અમે દર્શન કર્યા અને રવિવારે અહીંયા બહુ બધા ભક્તો આવે છે. અહીંયા માતાજી પણ છે. અહીંયા જે મંદિરે જે પણ આવે છે ખૂબ આનંદ થાય છે. રામેશ્વર અહીંયા શિવલિંગ છે. પાંડવ કાલની આ જગ્યા છે અને અહીંયા પાંડવે ખુદ પાંડવો જે હતા, જ્યારે એમને જેમ રામ ભગવાનને વનવાસ મળ્યો હતો એમ જ્યારે પાંડવોને વનવાસ મળ્યો ત્યારે એ લોકો આ આ આ જગ્યાથી જતા હતા અને અહીંયા એમને તળાવ ખોદેલું અને એમ અહીંયા જે તળાવ છે એની અંદર નર્મદાનું જળ છે અને અહીંયા એક માટીનું શિવલિંગ છે, એ રામેશ્વર શિવલિંગ છે અને અને સત્યાવીસ વર્ષથી એ કરેલું છે અને હજી સુધી માટીનું શિવલિંગ ક્યારે વિખાઈ જાય અને ક્યાં એની કાંઈ ખબર નહીં, પણ સત્યાવીસ વર્ષથી હજી એની કાંકરી પણ નથી હલી અને પાવાગઢમાંની હજી એક અખંડ જ્યોત છે જે સત્યાવીસ વર્ષથી થતી આવી છે અને આ ખૂબ અલૌકિક મંદિર છે. તો આપ પણ એકવાર અહીંયા દર્શન કરવા માટે આવજો. જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય માતાજી.
જય કષ્ટભંજન.
ચાલો
માં માં દર્શન કરે જાઓ.
ભલે.
ના કે નો મને કોને ફોન કર્યો છે?
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. અમારે યુટ્યુબ ચેનલ વિપુલભાઈ વૈષ્ણવ વન, એમની ખૂબ સારી સરાહનીય અને એક ધર્મ ઉપર એક પ્રકાશ પાડવા માટે એમની ચેનલ ચાલુ છે અને એમના દ્વારા વિવિધ સ્થાનોના દર્શન, વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. તો આ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એ હૃદયથી ખૂબ ખૂબ શુભકામના.
સેકન્ડ વધવા માટે મજા નહીં આવો. અત્યારે ભગવાન મહાકાલેશ્વરનું પૂજ્ય માતાજીનું એક એવું દિવ્ય અને મંગલમય સપનું કે ભાઈ ઉજ્જૈનથી ભગવાન મહાકાલેશ્વર દાદાનું અહીંયા સ્થાપન થાય, એટલે ઉજ્જૈનથી આજે મંદિરનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. ઉજ્જૈનથી ભગવાન મહાકાલેશ્વર દાદાને લાવવાના એવું જ બાણ નિર્માણ થઈ અને મહાકાલેશ્વર દાદાનું જ્યોતિર્લિંગથી અંદરથી પૂજા કરી અને લાવવાનો એક માનો સંકલ્પ છે અને એના માટે આ મંદિર નિર્માણ થઈ રહ્યું છે. મંદિરને લગભગ આજે છ વર્ષથી કામ ચાલુ છે અને લગભગ એંશી ટકા મંદિરનું કામ સંપન્ન થયું છે, વીસ ટકા બાકી રહ્યું છે. એટલે બે હજાર ચોવીસમાં એવી અપેક્ષાઓ અને એવી કામના છે, પૂર્ણ કરે ઈશ્વર, પણ આ મંદિર પૂર્ણ થઈ અને ભગવાનની ભક્તિના માર્ગે ચડીએ. જય મહાદેવ.
અમે કાલ રાતે પાછા નીકળ્યા હતા. કાલ રાતે. ના
બરોબર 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 બરોબર. હવે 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 આવશે, હવે આવશે.
હવે ભાઈ અમારા અમારા વચ્ચે લગાડતા નો.
એટલે આપણે
અમારે લોજિક તો જો બાપુ.
એ તો વાત છે, એ તો વાત છે.
એ જ ખૂન થાય, એ જ આંબલ
પરફેક્ટ ટાઈમે પરફેક્ટ લોજિક છે.
એ જ.
અત્યારે થોડું પરફેક્ટ.
સાચી વાત છે.
લાલ કી સત્ય સનાતન સનાતન ધર્મ કી જય. બરોબર બરોબર.
જય માતાજી. માં સત્યાવીસ વર્ષથી પ્રગટ થયા છો.
આ ગામના
હું ગામનો વતની છું, પીસાવાડાનો. સત્યાવીસ વર્ષથી મેં સેવા કરું છું માની, અને માનું મહત્વ બહુ છે.
Ready ready. તમારો ફોન હેંગ મારે.
ગાડી પહોંચી ગઈ દીકરા?
કલયુગમાં કેમ જીવવું
કેટલા વાગે પહોંચી?
કળિયુગમાં કેમ જીવવું એ આપણને ભગવદ્ ગીતા શીખવાડે અને કળિયુગમાં કેમ જીવવું એ આપણને રામાયણ, જીવનમાં કેમ રહેવું એ આપણને ભગવદ્
બસ એમ જ ફોન કરી દીધો. એટલે પાંચસો ફોન
જીવનમાં કેમ મરવું એ આપણને એ ન થાય.
ના ના.
રાવણ જેવું થવું એ જેમ ઉપાસના. કૈલાસ ઉપાડી લીધો.
સાચી વાત. હા.
મારા ઘરે આવવાનું છે.
જે માણસ શ્વાસા પૂરા થઈ જાય, ભગવાન એના એવો વૈષ્ણવ પુરુષ કહેવાય. એવો વૈષ્ણવ જે થાય એ ફરી વખતે ફરી અવતાર દેવામાં આવે. જ્યાંથી એનું પૂરું થયું હોય ત્યાંથી એનું ચાલુ કરે.
હા, હો ટકા હો.
પૂર્વજન્મનું કાંઈક પડ્યું હોય એટલે આ પાછું ન્યાય એમ ઉભું રહે. આ પૂર્વની કમાણી મારી તમારી આ બધાની છે.
પૂર્વનું કમાન.
આપણે જે અત્યારે હાલી રહ્યું છે પૂર્વ જન્મનું કાંઈક બેલેન્સ ભેગું થયું છે, આ જન્મમાં આપણને આ મળ્યું છે, પ્રાપ્ત.
સાચી વાત. હા, પૂર્વ ભાવનું જ છે. સાચી વાત.
પાંડવ પાંડવ પાંડવો ખોદેલું તળાવ છે. આ છે નર્મદા કિનારે, નર્મદા તળાવ ભૂમિ પાંડવ.